હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સમર સ્પેશિયલ ડ્રિંકની રેસિપી. એ માટે સૌથી પહેલાં મેં અહીંયા ગુંદ કતીરા લીધું છે અને અહીંયા જે તકમરી આવે છે તે લીધા છે અને લાલ સાકર લીધી છે. બધામાં આપણે થોડું થોડું પાણી નાખી અને તેને પલાળી લેશું. બધામાં મેં પાણી એડ કરી લીધું છે. હવે હું તેને પલાળી અને પૂરી રાત રહેવા દઈશ. તો અહીંયા મેં આ જે ખડી સાકર આવે છે, લાલ સાકર, તે તકમરિયા અને ગુંદ કતીરા છે તે પલાળીને આખી રાત રહેવા દીધું છે. હવે આપણે તેમાંથી ડ્રિંક તૈયાર કરી લેશું. હવે અહીંયા મેં એક મિક્સરનો જાર લીધો છે. તેમાં હું આ રીતે રફલી સમારેલા તરબૂચ છે, જેના બીજ મેં નથી નીકાળ્યા, તે હું અંદર એડ કરી લઈશ. એડ કરી અને તેનો જ્યુસ તૈયાર કરી લેશું. આપણે આ રીતે તરબૂચ છે તેનો જ્યુસ નીકાળી લેશું મિક્સરમાં. હવે ફરીથી હું બીજા તરબૂચ એડ કરી લઈશ. તો અહીંયા આપણે સમર સ્પેશિયલ ડ્રિંક તૈયાર કરી લેશું. આમાં મેં જે 2 ચમચી ગુંદ કતીરા પલાળ્યું હતું તે એડ કરીશ. 2 ચમચી ગુંદ કતીરા પલાળ્યું હતું, તેમાંથી આટલું બધું બનીને તૈયાર થઈ ગયું છે. હવે એમાં 2 ચમચી તકમરિયા એડ કરીશ. અહીંયા મેં કાચનું વાસણ લીધું છે, જેથી તમને બરાબર દેખાય. અહીંયા હું લાલ સાકરનું પાણી એડ કરીશ. માત્ર ગળપણ માટે થોડું જ એડ કરવાનું છે. એ બધું એડ કરી હું તેને બરાબર મિક્સ કરી લઈશ.
અહીંયા હું બરફ એડ કરીશ અને હવે જે તરબૂચનો જ્યુસ નીકાળ્યો હતો તે એડ કરી લઈશ. તરબૂચનો જ્યુસ છે જે ગળીને એડ કરવાનો છે. મારા મિક્સરમાં છે તે જ્યુસ ગળાઈને આવે છે, પણ જો તમારા મિક્સરમાં એમ જ આવતો હોય તો જ્યુસ નીકાળી અને તેને ગળણીથી ગળી લેવો. પછી આપણે તેને મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણું સમર સ્પેશિયલ ડ્રિંક. તમે જોઈ શકો છો. આ ડ્રિંક પીવાથી આપણને એસિડિટી નથી થતી અને જો લૂ લાગી હોય કે ગરમીના લીધે આપણા શરીરમાં બળતરા થતી હોય તો આ ડ્રિંક પીવાથી તે ઓછી થાય છે. અને તરબૂચમાં પણ ભરપૂર પ્રમાણમાં પાણી રહેલું હોવાથી આપણને પાણીની કમી થતી નથી. તૈયાર છે આપણું સમર સ્પેશિયલ ડ્રિંક. તો તમને આ રેસિપી કેવી લાગી? જો ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.